ઓલપાડ ગામે પરા વિસ્તારમાં આવેલા સેના ખાડીના બ્રિજ ઉપરથી રૂપિયા સોના દરની સત્તાણું નંગ બનાવટી ચલણી નોટોની સાથે એક ઇસમને ઓલપાડ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની રાહબરી હેઠળ તથા પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોઈસરે સુરત જિલ્લામાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિને નાબૂદ કરવા માટેની જરૂરી સૂચના આપેલ હોય, જે આધારે વિભાગીય પોલીસ અધિકારી શ્રી કામરેજ ડિવિઝને તાંબાના થાણા ઇન્ચાર્જ શ્રીઓને તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી તમામ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડેલ, જેના ભાગરૂપે ઓલપાડ પોલીસ સ્ટેશનના પીઆઈ સી આર જાદવે પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમયે ઓલપાડ ગામે પરા વિસ્તારમાં આવેલ સેના ખાડીના બ્રિજ ઉપરથી સો રૂપિયાના દરની સત્તાણું નંગ બનાવટી ચલણી નોટોની સાથે એક ઇસમને ફરી રહ્યો હતો તેવી બાતમી મળતા પોલીસે બતાવેલી જગ્યાએથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.